વડોદરા શહેરની ઉત્તરે આવેલ ગુજરાત સરકારના જાહેર સાહસ જીએસએફસીમાં ટિશ્યુ કલ્ચર અને સરદાર અમીનમાં વર્ષ બે હજાર એકથી કામદાર તરીકે કામ કરતા કર્મચારીઓને બે હજાર વીસથી છૂટા કરવામાં આવ્યા હતા. તેમને ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી પગાર આપવામાં આવ્યો હતો, જે છેલ્લા છ માસથી બંધ કરી દેતા કામદારોના પરિવારો કફોડી પરિસ્થિતિમાં મુકાયા હતા. આ સંદર્ભે કામદારો કોર્ટમાં ગયા હતા, જ્યાં કોર્ટ દ્વારા કામદારોને છૂટા નહીં કરી પગાર ચૂકવવાનો હુકમ કરેલ હતો, છતાં પણ કામદારોના પ્રશ્નોનું નિરાકરણ આવ્યું ન હતું, જેના વિરોધમાં છૂટા કરાયેલા કામદારો આજરોજ GSFC કંપનીના મુખ્ય ગેટ પર પરિવાર સાથે ગાંધી ચિંધ્યા માર્ગે છેલ્લા એક મહિનાથી ધારણા વિરોધ આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. તેમ છતાં કંપની તરફથી વારંવાર કોઈ તારીખ આપી ટાળવામાં આવતું હતું, પણ આ પ્રકારનો સહકાર કંપની તરફથી આપવામાં આવ્યો ન હોવાથી સમગ્ર દશરથ ગામ સ્વયંભૂ બંધ પણ રાખવામાં આવ્યું હતું. તેમ છતાં કંપનીના માલિકો જાડી ચામડીના અધિકારીઓના પેટનું પાણી ન હલતું હોવાથી આજ રોજ દશરથ અને તેની આસપાસના સાત ગામના લોકો, જેમાં ખાસ કરીને મહિલાઓ અને પોતાના નાના બાળકો સાથે હાજર રહી નવ વાગ્યાથી GSFC કંપનીના ટોટલ આઠ ગેટની તાળાબંધી પણ કરવામાં આવી હતી. કંપની અને GSFC ટાઉનશીપના બધા ગેટ બંધ કરી દેતા કોઈ પણ કર્મચારી જમવા માટે પણ બહાર નીકળી ન શક્યા હતા. આંદોલનને સમર્થન આપવા માટે ધારાસભ્ય, પૂર્વ જિલ્લા પંચાયતના સભ્યો ઉપરાંત આસપાસના ગામના સરપંચોના સમર્થનમાં પણ આવ્યા હતા. ત્યાં હાજર મહિલાઓ દ્વારા કંપનીના અધિકારીઓની હાય બોલાવી છાતી ફૂટી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
કેમ ભજન કરવું પડે છે?
ભજન એમ કરવાનું કે આ લોકોને પગાર વધારતા નથી. આ લોકોને આખી કેટલા કેટલા વર્ષોથી નોકરી કરે છે, તો એ માટે આ લોકોને પગાર કેમ વધારતા નથી? અત્યારે મોંઘવારી વધી છે અને ખાવું શા માટે? કેવી રીતના મજૂરી કરવાની? સો રૂપિયા મજૂરીના આપે છે તો બૈરી છોકરાને શું ખવડાવે? એ માટે આ લોકોને હડતાલ મૂકી છે.
તમારું નામ શું છે?
મારું નામ તારાબેન.
મારું નામ પ્રતાપ પરમાર છે. હું છેલ્લા અઢાર વર્ષથી GSFC એલટીડી સાથે સંકળાયેલો છું. મારા શ્રમજીવી મિત્રો સાથે હું એક દિવસ એક મહિનાથી આ ધરણા પર બેઠેલો છું. વચગાળાના દિવસોમાં જ્યારે હું મિત્રો સાથે બેઠેલો, અંદર પાણી લેવા ગયો ત્યારે મને અંદર પાણી લેવા જતાં ચક્કર આવ્યા ગેટની અંદર અને હું પડી ગયો. છાતીમાં પેન થયું, પગ ભારે ભારે થઈ ગયા. GSFC એલટીડીનું જે એ છે મેડિકલ સેન્ટર, ત્યાંથી મને ટ્રાય કલર મોકલ્યો. ટ્રાય કલરમાં સર મારા નેફ્રોલોજિસ્ટે કીધું કે ઇમરજન્સીમાં તમારે એક્સ્ટ્રા ડાયાલિસિસ કરાવવું પડશે, પાણીનો ભરાવો વધારે છે. તો મેં સરને ના પાડી કે મારો ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ છે એટલે મારાથી ડાયાલિસિસના પૈસા નહીં ચૂકવાય. તો સરે મને લેખિતમાં લીધું કે જો તમારે એવું ના કરાવવું હોય તો લેખિતમાં આપો દવાખાનાને કે તમે તમારા મરજીથી જાઓ છો. જો મારી જોડે સર પૈસા હોત તો આજે મેં પોતાનું ડાયાલિસિસ કરાવી લીધું. એ પૈસા નથી એનું કારણ એ જ છે કે GSFC કંપની છેલ્લા આઠ મહિનાથી અમારો પગાર બંધ કર્યો છે, અમને પગારથી વંચિત રાખ્યા છે, કામથી વંચિત રાખ્યા છે. એટલે હું કંપનીને સર અરજ કરું છું કે જલ્દીથી જલ્દી અમારો પગાર કરે.
અને અમને ન્યાય આપે. અમારા લોકલાડીલા નેતા ધારાસભ્યએ પણ અમને કંપનીને બે ત્રણ વાર દસ રિક્વેસ્ટ મૂકી છે કે આ કંપ આ છોકરાઓને તમે ન્યાય અપાવો, પણ ખબર નહીં કંપનીના જે અધિકારીઓ છે એ મગનું નામ મરી પાડવા તૈયાર નથી. હું કંપનીને સાહેબોને રિક્વેસ્ટ કરું છું કે જલ્દી જલ્દી આનો અંત આવે અને અમારો અમને ન્યાય મળે, બસ એટલું જ.
આપનું શુભ નામ?
મારું નામ પ્રતાપ પરમાર.
જે એકસો વીસ યુવાનો છેલ્લા પંદર વર્ષથી અહીંયા કામ કરતા હતા, એ યુવાનોને આઠ મહિનાથી જો પગાર અને બીજી નાની બધી જે યોજનાઓનો લાભ મળતો બંધ થયો છે. ઘણીવાર રજૂઆત કરતા છતાં વર્મા અને ફર્મા અને ઘણા બધા ઓફિસરો આવ્યા, પણ કોઈએ આ ન્યાય આપ્યો નથી. આજે અમે એમને ન્યાય આપવા અહીં મેદાનમાં આવ્યા છીએ અને આ વર્માને ઘણીવાર રજૂઆત કરી છે, તોય અમને તારીખ પે તારીખ કે આ કરી દઈએ છે, ઉપર રજૂઆત થઈ ગઈ છે, મિનિસ્ટ્રીમાં વાત થઈ ગઈ છે, અને તો બી અમે ગાંધીગીરીના રસ્તે બે ત્રણ વાર આવું નાનું મોટું છમકલું કર્યું છે. પણ આજે હું આ માધ્યમથી કહેવા માગું છું, આજે જ્યાં જ્યાં સુધી એકસો વીસ લોકોને એમનો જે રોજીરોટી બંધ કરવામાં આવી છે, જો એ રોજીરોટી ચાલુ નહીં થાય તો આજે આ ન્યાય વગર અમે જવાના નથી, અહીંથી હટવાના નથી.
આપનું શુભ નામ?
વિરેન્દ્રસિંહ બાપુ.
GSFC આવ્યા છે, શું છે તમારી માંગ, શું છે?
અમારી માંગ એટલી છે કે અમારા છોકરાઓ આજે દોઢ મહિનાથી અહીંયા આગળ બેસી રહ્યા છે, પણ પગાર પાડતા નહીં. પગાર આઠથી નવ મહિનાનો પગાર બાકી છે અને પગારે નથી આલતા કે નહીં રોજીરોટી લેતા કે નહીં મજૂરીએ લેતા કે નહીં કશું નહીં. અને છોકરાઓ આખા વરસાદ અહીંનો હવે ઝીલ્યો છે. દરેક છોકરાઓને બીમારી થઈ ગઈ છે, ડેન્ગ્યુ પણ થઈ ગયેલા છે. છોકરાઓ કંઈ પૈસા નથી, પૈસા ના હોય એટલે દવાખાને ડૉક્ટર કેવી રીતે દવા કરી આલે, કેવી રીતે આપણને દવા આપે? એટલે અમારી એટલી જ માગ છે કે અમારા છોકરાઓનો પગાર પરથી ચાલુ કરો અને છોકરાઓને રોજીરોટી મળે. અમારા પહેલાંના જે ગઈઢિયા હતા એમની જમીનો પણ ગયેલી છે દશરથ ખાતેની, તો પણ હજુ સુધી છોકરાઓને કોઈ ઉકેલ નિકાલ આલતા નથી. અને એમના જીએસએફસીની અંદર આટલું મોટું GSFC છે તો દોઢસો છોકરા કેમ ના માય? અને દરિયાના માંથી બે લોટા ઉણા પાણી લેવાથી દરિયો થોડો ઊણો થઈ જવાનો છે, તો એમને જરીક સમજવું જોઈએ. અને આજે અમારા છોકરાને ન્યાય નહીં આપે તો અહીં ગમે તેમ કરીશું અને અહીંયા અહીં બેસી રહીશું. છોકરાઓને નિહાળવાનું ફીઓ ને બીઓ આ તે બધું બંધ છે. છોકરાઓને બીમારી થઈ જાય તો કઈ લાવવાનું, ખાવાનો પૈસો છોકરાઓ કઈથી લઈને આલે? બૈરો છોકરો એમનો ટવરે છે. આજે આસો આરામથી એ લોકો ઊંઘી રહેશે. એમનો બૈરોને છોકરાને માયોને ચિંતા થાય છે કે અમારા છોકરા બ્રિજ તરે પડી રહ્યા છે, તો એમને એવી તો વિચાર કરવો જોઈએ ને કે કેટલા વખત અમે આ બધું ચલાવીએ ચલાવી કરીએ, તો પછી આજે અમને ન્યાય નહીં આપે તો પછી અમને કોઈ રોકવાવાળું નથી હોય. અમે અમે ગમે તેમ કરીશું. અમારા છોકરાઓને અમે અત્યાર લગીને આઝાદી નહીં આલી, પણ પછી આઝાદી આલીશું એટલે કોઈ છોકરાઓ અહીં આગળ વળતી કોઈને જવા નહીં દે ને આવવા નહીં દે. એટલે અમારી માંગ એટલી જ છે કે અમારા છોકરાઓનો પગાર આપો, પછી પાડવાનો ચાલુ કરો, એમને ઉઠવાનો સમય આલો કે ભાઈ તમે ઘેર જાઓ બેસો. આજે નવરાત્રિ ચાલુ છે, આગે દિવાળી છે, પણ છોકરાઓને લેવા માટે તૈયાર નહીં. તો ખાલી દોઢસો માણસ એમનાથી નહીં રખાતું? આટલી મોટી જીએફસી છે, GSFC કંપની એ દશરથના ઘડિયાની અમારી ગણાય, આમ તો અમારો ખેતરો ગયેલો એવું કહેવાય, તે છતાં છોકરાઓને હવે ન્યાય ના આપે તો આમ મોટી મોટી કંપનીઓ કે રોજીરોટી માટે બંધાય છે, તો આપણે ગામમાં તો મોટી કંપની છે, તો બહાર છોકરાઓને જવાની જરૂર કેમથી પડે? બૈરોને છોકરાઓને કોઈને જવાની જરૂર ના હોય. આટલી મોટી કંપની છે, બહારના બહારના બધા માણસો માં છે, તો આટલા દોઢસો છોકરા ના માં એવું હોય? એવું અમારું કહેવું છે.
તમારું શુભ નામ?